હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે હું લઈને આવી છું સ્વાધ્યાયન પોથીમાં ધોરણ સાત વિષય વિજ્ઞાન ચેપ્ટર સેવન પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહનમાં ભાગ ચાર સંપૂર્ણ સમજુ સમજૂતી સાથેનું સોલ્યુશન. તો ચલો આપણે જોઈએ, પરંતુ તે પહેલાં જો તમે આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. ચેપ્ટર સેવન પ્રાણીઓ અને વનસ્પતિમાં વહન. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરીને બોક્સમાં લખો. તો પહેલો પ્રશ્ન, પક્ષીઓ, જીવજંતુઓ અને ગરોળીઓ કયા સ્વરૂપે યુરિક એસિડનો ત્યાગ કરે છે? તો કે અર્ધધન, એટલે કે આન્સર આવશે ડી. પછી બીજો ક્વેશ્ચન, નીચે પૈકી કયા પ્રાણીઓને રુધિર જેવા પરિવહન પ્રવાહીની જરૂરિયાત નથી? તો કે વાદળી પ્રાણીઓને, તો આન્સર આવશે એ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, તમારા મિત્રને ચપ્પુ હાથમાં વાગતા લોહી નીકળે છે, થોડીવાર પછી લોહી નીકળતું બંધ થઈ જાય છે, તો તેના માટે નીચેના પૈકી કયો કયા કણો જવાબદાર છે? તો આવશે ત્રાક કણો, કે જે રક્ષણ કરે છે. શું આવશે આન્સર? ડી. ત્યારબાદ ચોથો ક્વેશ્ચન, મનુષ્યના શરીરમાં નીચેનામાંથી કયા ભાગમાં પરસેવાની ગ્રંથિઓ આવેલી નથી? તો આન્સર આવશે સી, હોઠ. હોઠમાં આવેલી હોતી નથી. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, સ્નાયુઓની બનેલી નળી કે જેમાંથી સંગ્રહિત પેશાબ બહાર આવે છે તેને શું કહે છે? તો કે મૂત્ર મૂત્ર છિદ્ર કહે છે. તો આન્સર આવશે સી. નેક્સ્ટ ક્વેશ્ચન, માછલી જેવા જલીય પ્રાણીઓ નકામા પદાર્થોનું ઉત્સર્જન કયા સ્વરૂપે કરે છે? તો કે એમોનિયા. તો આન્સર આવશે સી. હવે પ્રશ્ન બે, જોડકા જોડો. આપણે અહીંયા વિભાગ એ અને વિભાગ બી આપેલું છે, તો કાર્ય પ્રમાણે અંગ વિશે લખવાનું છે. તો જોઈએ, પહેલું વિભાગ એમાં પહેલું મૂત્રપિંડ, તો એનો આન્સર શું આવશે? તો મૂત્રપિંડમાં શું થાય છે? તો કે રુધિર ગાળણની ક્રિયા થાય છે, એટલે એનો જવાબમાં શું આવશે? ડી આવશે. ત્યારબાદ બીજું ધમની. ધમનીનું કાર્ય શું છે? તો કે શુદ્ધ રુધિરનું વહન કરે છે, તો એનામાં આન્સર આવશે ઈ, એટલે કે આ. ત્યારબાદ ત્રીજું શીરા. શીરાનું કાર્ય શું છે? તો કે શું કરે છે? અશુદ્ધ રુધિરનું વહન કરે છે, એટલે આન્સર આવશે એ. ત્યારબાદ ચોથું મૂત્રાશય. મૂત્રાશયનું કાર્ય શું છે? તો કે મૂત્રનો સંગ્રહ કરે છે, એટલે આન્સર આવશે બી. ત્યારબાદ પાંચમું અને છેલ્લું ફેફસા. ફેફસા શું કરે છે? તો કે ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે, તો આન્સર આવશે સી. ત્યારબાદ બીજો તફાવત. હવે અહીંયા આપણને ધમની અને શીરાનો તફાવત કરવા કીધો છે, તો ચાલો આપણે જોઈએ. તો લખીએ ધમની. તો ધમની શું કરે છે? તે હૃદયથી શરીરના વિવિધ ભાગો તરફ રુધિર લઈ જતી રુધિરવાહિની છે. ઓકે, અને શીરા શું છે? તો કે તે શરીરના વિવિધ ભાગો તરફથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિરવાહિની છે. ઓકે, તો અહીંયા ધ્યાનથી આપણે જોઈશું કે શું કરે છે અહીંયા.
તો એક મેઇન ડિફરન્સ આપેલો છે કે જે જેમાં બતાવે છે કે ધમનીનું કાર્ય શું છે? તો કે હૃદયથી શરીર શરીરના વિવિધ ભાગો તરફ એ શું કરે છે? રુધિરનું વહન કરે છે. અને જ્યારે શીરામાં શું છે? શીરા શરીરના વિવિધ ભાગોથી એ રુધિર શું કરે છે? હૃદય તરફ લઈ જાય છે. તો જેનાથી એ શું થાય છે? એ બીજાના એકબીજાના તરફ કાર્યોથી એ લોકો ડિફરન્ટ એટલે કે જુદા પડે છે. ઓકે, આગળ જોઈએ. તેમાં રુધિર ઊંચા દબાણથી વહન પામે છે. શેમાં? ધમનીમાં. અને શીરામાં શું છે? તેમાં રુધિર શાંત પ્રવાહે એક ધારું વહન પામે છે. ધમનીમાં વાલ્વ હોતા નથી અને શીરામાં વાલ્વ હોય છે. ધમની શું છે? તો કે જાડી દિવાલ અને સ્થિતિસ્થાપક હોય છે, અને શીરા તેની દિવાલ પાતળી હોય છે અને સ્થિતિસ્થાપક હોય છે, એટલે હોય છે પરંતુ ઓછી હોય છે. પ્રશ્ન ચાર, પ્રશ્નોના જવાબ લખો. પ્રથમ પ્રશ્ન, ધમની અને શીરાના રંગમાં શું તફાવત છે અને શા માટે? જવાબ, ધમની લાલ રંગ ધરાવે છે. ધમની હૃદયમાંથી ઓક્સિજનયુક્ત રુધિર શરીરના વિવિધ ભાગ તરફ લઈ જાય છે, માટે તેનો રંગ ઘાટો છે. જ્યારે શીરા વાદળી રંગ ધરાવે છે. શીરા કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર શરીરના જુદા જુદા ભાગમાંથી હૃદય તરફ લઈ જાય છે, માટે નીલા રંગની દેખાય છે, એટલે કે વાદળી રંગની દેખાય છે. બીજો પ્રશ્ન, બુજો બીમાર થયો છે તો રુધિરમાં કયા કણોની સંખ્યા ઓછી થઈ હશે? ઉત્તર, બુજો બીમાર થયો છે તો રુધિરમાં રહેલા શ્વેતકણોની સંખ્યામાં ઘટાડો થયો હશે, કારણ કે શ્વેતકણો શરીરમાં પ્રવેશતા રોગકારક જંતુઓ સામે રક્ષણ આપે છે. ત્રીજો પ્રશ્ન, આપણા શરીર પર સામાન્ય ઘસ ઘસરકો પડે છે ત્યારે ધમની અને શીરા પૈકી રુધિરવાહિનીઓમાં રુધિર બહાર નીકળે છે, એવું તમે કઈ રીતે કહી શકો છો? જવાબ, આપણા શરીર પર સામાન્ય ઘસરકો થાય ત્યારે શીરામાંથી રુધિર બહાર નીકળે છે, કારણ કે શીરાઓ ત્વચાની સપાટી પાસે હોય છે, તેથી તે ઝડપથી અસરગ્રસ્ત થાય છે. ઉપરાંત શીરામાં દબાણ ઓછું હોવાથી રુધિર ધીમે ધીમે અને લાલ રંગનું જોવા મળે છે. ચોથો પ્રશ્ન, એક વ્યક્તિને કમળો થયેલ છે તો તેના શરીરમાં રહેલ રુધિરના કયા ઘટક કણોની સંખ્યા ઓછી થઈ હશે? જવાબ, જો કોઈ વ્યક્તિને કમળો થયેલો હોય તો રુધિરમાં રક્તકણો અને રક્તકણોમાં રહેલા હિમોગ્લોબિનની સંખ્યા ઓછી થઈ હશે. પાંચમો પ્રશ્ન, કોઈપણ વ્યક્તિ મૃત થયેલ છે એમ ડૉક્ટર કઈ કઈ બાબત તપાસી નક્કી કરશે? તો જવાબ, એ શું કરશે? પહેલું, હૃદયના ધબકારા, બીજું, નાડીના ધબકારા, ત્રીજું, આંખની કીકી નાની મોટી ન થવી, ચોથું, નાકમાંથી વાયુનો પ્રવાહ, પાંચમું, શ્વાસ, છઠ્ઠું, શરીર ઠંડુ પડી જવું વગેરે બાબત તપાસીને નક્કી કરે છે. છઠ્ઠું, બુજોનું રુધિરનું દબાણ એટલે કે બ્લડ પ્રેશર વધારે માલુમ પડ્યું છે તો તેણે શું કરવું જોઈએ? તો જવાબ, તાત્કાલિક ડૉક્ટરની સલાહ લેવી, નિયમિત દવા લેવી જોઈએ, આહારમાં મીઠાનો વપરાશ ઘટાડવો જોઈએ, તળેલા તથા પ્રોસેસ્ડ ખોરાક ટાળવા જોઈએ, નિયમિત કસરત કરવી જોઈએ, તણાવ ઓછો કરવા માટે પૂરતી ઊંઘ લેવી જોઈએ. આ તમામ પગલાં હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરશે અને રુધિર રોગનું રુધિર અને હૃદય રોગનું જોખમ ઘટાડશે.
સાતમો પ્રશ્ન, આપણા શરીરમાં નકામા કચરાના નિકાલ માટે કયું તંત્ર કાર્યરત છે? આ તંત્રના વિવિધ અંગોની યાદી બનાવો. ઉત્તર, આપણા શરીરમાં નકામા કચરાના નિકાલ માટે ઉત્સર્જન તંત્ર કાર્યરત છે. તેમાં મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ જેવા અગત્યના અંગો છે. આઠમો પ્રશ્ન, આપણા શરીરમાં કયા કયા અંગો ઉત્સર્ગ દ્રવ્યોને મુક્ત કરે છે? જવાબ, આપણા શરીરમાં ફેફસા દ્વારા કાર્બન ડાયોક્સાઇડ, મોટા આંતરડા દ્વારા અપચિત ખોરાક, મૂત્રપિંડમાંથી મૂત્ર જેવા ઉત્સર્ગ દ્રવ્યોનો છૂટો થાય છે. નવમો પ્રશ્ન, મૂત્રપિંડને સક્રિય અને ઉત્સર્જન તંત્રને સુવ્યવસ્થિત રાખવા માટે આપણે દરરોજ સામાન્ય રીતે કેટલું પાણી પીવું જોઈએ? જવાબ, મૂત્રપિંડને સક્રિય અને ઉત્સર્જન તંત્રને સુવ્યવસ્થિત રાખવા માટે આપણે દરરોજ બેથી ત્રણ લીટર જેટલું પાણી પીવું જોઈએ. દસમો પ્રશ્ન, ભુજાભાઈના બંને મૂત્રપિંડો કામ કરતા બંધ થઈ ગયેલ છે, તો તેમના શરીરમાં ઉત્પન્ન થતો કચરો કેવી રીતે બહાર કાઢી શકાશે? જવાબ, ભુજાભાઈના શરીરમાં ઉત્પન્ન થતા કચરાને કૃત્રિમ મૂત્રપિંડ દ્વારા રુધિરને ગાળીને બહાર કાઢી શકાશે, જેને ડાયાલિસિસ કહે છે. અગિયાર, ખૂબ જ ઊંચા ઊંચાઈ ધરાવતી વનસ્પતિના મૂળમાં રહેલા મૂળ રોમની મૂળ રોમથી જમીનમાં રહેલા પાણી પર્ણો સુધી પહોંચે છે, તો આ ક્રિયા માટે કઈ ઘટના જવાબદાર છે? જવાબ, વનસ્પતિ પાણી અને ખનિજ ક્ષારોના વહન માટે પાઇપ જેવી વાહિની ધરાવે છે, જેને વાહક પેશી કહે છે. આ જલવાહક પેશી સળંગ નળીઓનું જાળું બનાવે છે, તેના દ્વારા પાણી પર્ણો સુધી પહોંચે છે. બારમો પ્રશ્ન, વનસ્પતિમાં રહેલ વાહક પેશીઓ કપાઈ જાય તો શું થાય? ચર્ચા કરી નોંધ લખો. જવાબ, વાહક પેશીઓ વનસ્પતિના એવા અવયવો છે જે પોષક તત્વો, પાણી અને અન્ય પદાર્થોને છોડના વિવિધ ભાગોમાં વહન કરાવવાનું કાર્ય કરે છે. જો વનસ્પતિમાં રહેલી વાહક પેશી કપાઈ જાય તો છોડને પોષક તત્વો, પાણી અને ખોરાકનું વહન થઈ શકતું નથી, જેના પરિણામે છોડનો વિકાસ અટકી જાય છે. તેર તેરમો પ્રશ્ન, કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને શરીરના જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જવાનું કાર્ય કોણ કરે છે? જવાબ, કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને જુદા જુદા ભાગોથી હૃદય તરફ લઈ જવાનું કાર્ય શીરા કરે છે. પાંચમો પ્રશ્ન, વૈજ્ઞાનિક કારણો આપો, એટલે કે નીચે આપેલા પ્રશ્નો માટે આપણે વૈજ્ઞાનિક કારણો આપવાના છે. તો ચાલો જોઈએ. પ્રથમ, ગરમીના દિવસોમાં આપણે પહેરેલા કપડાં પર સફેદ ધબ્બા શા માટે જોવા મળે છે? જવાબ, ગરમીમાં આપણે પરસેવો તો વધારે થાય છે. પરસેવામાં શરીરમાંથી ક્ષાર અને યુરિયા પાણી સાથે નિકાલ પામે છે, માટે ક્ષારના કારણે સફેદ ધબ્બા જોવા મળે છે. બીજો પ્રશ્ન, દિવસે ઝાડ નીચે બેસવાથી ઠંડકનો અનુભવ કેમ થાય છે? કારણ, ઝાડ શોષેલા બધા જ પાણીનો ઉપયોગ કરતું નથી. તે બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પર્ણરંધ્ર મારફતે પાણી બાષ્પ સ્વરૂપે બહાર કાઢે છે, જેના કારણે ઠંડકનો અનુભવ થાય છે. પ્રશ્ન ત્રણ, કુદરતી આવેગ એટલે કે શૌચક્રિયાને શા માટે રોકવા જોઈએ નહીં? કારણ, કુદરતી આવેગ એટલે કે ઉત્સર્ગ દ્રવ્ય હોય છે. આવેગમાં ઉત્સર્ગ દ્રવ્ય હોય છે. આ ઉત્સર્ગ દ્રવ્યો ઝેરી અને શરીરને નુકસાનકારક હોવાથી તેમને શરીરમાંથી સમયાંતરે દૂર કરવા કુદરતી આવેગને રોકવા જોઈએ નહીં.
પ્રશ્ન ચાર, દોડ્યા પછી નાડીદરમાં વધારો થયેલો જણાય છે, શા માટે? કારણ, દોડ્યા પછી નાડીદર વધે છે કારણ કે સ્નાયુઓને વધુ ઓક્સિજન અને એનર્જી જોઈએ છે, તેથી હૃદય ઝડપથી ધબકે છે. એડ્રિનાલિન હોર્મોન પણ વધે છે અને શરીરનું તાપમાન નિયંત્રિત કરવા માટે રક્ત પરિભ્રમણ વધે છે. પ્રશ્ન પાંચ, ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર ભેગું ન થવાનું કારણ શું છે? કારણ, રુધિર ભેગું ન થાય તે માટે હૃદય ચાર ખંડ ધરાવે છે. ઉપરના બે ખંડ કર્ણકો અને નીચેના બે ખંડ ક્ષેપકો છે અને આ બંને વચ્ચે આવેલા પડદાને કારણે ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડ ભેગું થતું નથી. છઠ્ઠો ક્વેશ્ચન, કયા પ્રાણીઓમાં પરિવહન તંત્ર જોવા મળતું નથી અને કેમ? વાદળ અને વાદળી અને જળવ્યાપ જેવા પ્રાણીઓમાં પરિવહન તંત્ર ધરાવતા નથી કારણ કે તેઓ પાણીમાં વસવાટ કરે છે. આ પાણી ખોરાક અને ઓક્સિજનનો શરીરમાં પ્રવેશ કરાવે છે અને આ પાણી જ્યારે બહાર આવે છે ત્યારે ઉત્સર્ગ દ્રવ્યો અને કાર્બન ડાયોક્સાઇડને પણ શરીરની બહાર લઈ જાય છે. તેથી પ્રશ્ન છ, પ્રવૃત્તિ કરો. અહીં આપણને શું આપ્યું છે? પહેલી પ્રવૃત્તિ, નકામી નીંદણ પ્રકારની વનસ્પતિઓને કોઈ એક છોડને મૂળ સહિત ઉખાડી તેના મૂળ તંત્રનું અવલોકન કરો. તો અહીં આપણને આકૃતિ આપેલી છે. ત્યારબાદ તેનો હેતુ આપેલો છે. તો કે નકામી શું છે હેતુ? નકામી નીંદણની નકામી નીંદણ પ્રકારની વનસ્પતિના મૂળતંત્રનો પ્રકાર ઓળખવો અને તેનું અવલોકન કરવું. ત્યારબાદ તેની સાધન સામગ્રી શું છે? તો કે નીંદણનો કોઈ એક છોડ, પાણી, બિલોરી કાચ. ઓકે, હવે પદ્ધતિ જોઈએ. તમારી આસપાસના બગીચા કે ખેતરમાંથી એક નાનો નીંદણનો છોડ મૂળ સહિત ધ્યાનપૂર્વક ઉખેડો. બીજું, મૂળને નળના મૂળને નડતા વહેલા પાણી મૂળને નળના વહેતા પાણી નીચે હળવા હાથે ધોઈને તેના પર ચોંટેલી માટી દૂર કરો, જેથી મૂળતંત્ર સ્પષ્ટ દેખાય. મૂળતંત્રને ધ્યાનપૂર્વક જુઓ અને તેના મુખ્ય ભાગોનું અવલોકન કરો. એના ઉપરથી આપણને શું મળશે? નિષ્કર્ષ મળશે. તો એ નિષ્કર્ષ શું છે? તો કે મોટાભાગના નીંદણ એટલે કે ખાસ કરીને ઘાસ અને એકદાળી વનસ્પતિઓમાં તંતુમય મૂળતંત્ર ધરાવે છે. આ મૂળતંત્ર જમીનના ઉપરના સ્તરમાં ફેલાયેલું હોય છે. પ્રશ્ન બે, સૂકી દ્રાક્ષને પાણીમાં ત્રણ ચાર કલાક પલાળી રાખો ત્યારબાદ શું જોવા મળે છે તેની નોંધ કરો. સૂકી દ્રાક્ષને પાણીમાં ત્રણ ચાર કલાક પલાળી રાખતા તે પાણીનું શોષણ કરે છે અને તેમાં પાણી ભરાય છે. તે પાણી ચૂસે છે અને ફૂલી જાય છે અને કદમાં મોટી દેખાય છે. પ્રશ્ન ત્રણ, સફેદ ફૂલ ધરાવતી છોડની એક કુમળી ડાળીને વચ્ચેથી સહેજ ચીરી બંને છોડને જુદા જુદા રંગના પાણીમાં ડૂબેડો. ફૂલના રંગનું અવલોકન કરો. પ્રવૃત્તિની નોંધ તૈયાર કરો. તો એની માટે સાધન સામગ્રી આપી આપણને આપી છે. સફેદ ફૂલ ધરાવતો છોડની એક કુમળી ડાળી, બે પારદર્શક ગ્લાસ, પાણી, બે જુદા જુદા રંગના ફૂડ કલર એટલે કે દાખલા તરીકે લાલ અને વાદળી, બ્લેડ અથવા તો તીક્ષ્ણ છરી અથવા તો ચમચી. અહીંયા આપણને આકૃતિ દર્શાવી છે. ત્યારબાદ પદ્ધતિ જોઈએ. બે ગ્લાસ લો અને બંનેમાં પાણી ભરો.
એક ગ્લાસમાં લાલ ફૂડ કલરના થોડા ટીપા, બીજા ગ્લાસમાં વાદળી ફૂડ કલરના થોડા ટીપા નાખીને બરાબર મિક્સ કરો, જેથી પાણી લાલ અને વાદળી રંગનું બની જાય. સફેદ ફૂલ ધરાવતા છોડની ડાળીને તેના નીચે નીચેના છેડેથી લગભગ પાંચથી સાત સેન્ટીમીટર ઉપર વચ્ચેથી સહેજ ચીરીને બે ભાગમાં વિભાજિત કરો. ધ્યાન રાખો કે ડાળીના ફૂલની નીચેના ભાગ સુધી પૂરો ન ચીરાઈ જાય, ફક્ત નીચલો ભાગ જ ચીરવો. ડાળીના ચીરેલા બંને છેડાને એકસાથે પકડીને એક છેડો લાલ રંગના પાણીમાં અને બીજો છેડો વાદળી રંગના પાણીમાં ડૂબે તેમ રાખો. ચાર પાંચ કલાક બાદ ફૂલના રંગનું અને ડાળીના ચીરેલા ભાગનું ધ્યાનથી અવલોકન કરો. એના પરથી આપણને શું મળશે? અવલોકન. તો ચાલો અવલોકન જોઈએ. ફૂલની પાંખડીઓનો રંગ બદલાયેલો જોવા મળશે. ફૂલની પાંખડીઓનો જે અડધા અડધા ભાગ લાલ રંગના પાણીમાં ડૂબેલો હતો તે એ શું થાય છે? ડાળી સાથે જોડાયેલો હશે અને તે લાલ રંગનો બની જાય છે એવું જોવા મળે છે. ફૂલની પાંખડીઓ જે અડધો ભાગ કે જેનો અડધો ભાગ વાદળી રંગના પાણીમાં ડૂબેલો હોય છે, ડાળી સાથે જોડાયેલો હશે તે ભાગ વાદળી રંગનો બની ગયેલો જોવા મળશે. ડાળીના ચીરેલા ભાગમાં પણ લાલ અને વાદળી રંગની રેખાઓ એટલે કે વાહિનીઓ સ્પષ્ટ થઈ જશે. એના પરથી આપણને નિષ્કર્ષ શું મળશે? તો જોઈએ તો કે આ અવલોકન પરથી સાબિત થાય છે કે છોડની ડાળીમાં રહેલી જલવાહિનીઓ દ્વારા પણ મૂળ પ્રકાંડ મૂળ પ્રકાંડ તરફ અને પછી પાંદડા તરફ ફૂલ તરફ વહન પામે છે. આ ક્રિયાને કારણે ફૂલની પાંખડીઓમાં રંગીન પાણી પહોંચે છે અને ફૂલના રંગમાં ફેરફાર થાય છે. ડાળીઓ ડાળી ચીરીને બે જુદા જુદા રંગના પાણીમાં ડૂબાડવાથી પ્રકાંડની અંદરની જલવાહિનીઓ દ્વારા પાણીનું વહન વિભાજિત થઈને ફૂલના અડધા ભાગમાં એક રંગ અને બીજા અડધા ભાગમાં બીજો રંગ જોવા મળે છે. પ્રશ્ન સાત, મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરી નામ નિર્દેશન નામ નિર્દેશન કરો. અહીં આપણને ઉત્સર્જન તંત્રની આકૃતિ આપેલી છે કે જેમાં વિવિધ ભાગો એટલે કે મૂત્રપિંડ દર્શાવે છે. આ જમણું મૂત્રપિંડ અને આ ડાબું મૂત્રપિંડ, અને એનાથી મૂત્રપિંડથી મૂત્રાશય સુધીનો જે માર્ગને લઈ જાય છે, જે વાહિની લઈ જાય છે એને શું કહેવાય છે? મૂત્રવાહિની કહે છે. નીચેના ભાગ જે છે મોટો એને શું કહેવાય છે? મૂત્રાશય. અને જ્યાં એક નાનું છિદ્ર દર્શાવેલું છે એને શું કહેવાશે? મૂત્ર માર્ગ કહેવાશે. ત્યારબાદ પ્રશ્ન આઠ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ફ્લો ચાર્ટ પૂર્ણ કરો. એટલે કે કયા શબ્દો છે? જમણા કર્ણક, ડાબા કર્ણક, ફુફુફસીય શિરા વાટે હૃદયમાં. તો જોઈએ તો અહીં શું આપેલ છે? પહેલું, વાયુકોષ્ઠોમાં રુધિરવાહિનીઓમાં સીઓ ટુ દૂર થાય અને ઓ ટુ રુધિરમાં ભળે છે. હવે ફુફુસીય શિરા વાટે એ શું થાય છે? ડાબા કર્ણકમાં જાય છે અને ત્યારબાદ એ ડાબા ક્ષેપકમાં જાય છે. ત્યારબાદ શું છે? એ શરીરના વિવિધ અંગો તરફ જાય છે. ત્યારબાદ અંગોથી તે જમણા કર્ણકમાં જાય છે અને ત્યારબાદ ત્યાંથી તે જમણા ક્ષેપકમાં જાય છે. ત્યાંથી તે ફુફુસીય ધમની વાટે ફેફસામાં જાય છે અને પરત તે ક્યાં જોવા મળે છે? એ વાયુ કોષ્ઠોમાં રુધિર સીઓ ટુ દૂર થાય અને ઓ ટુ રુધિરમાં ભળે છે. તો આ ચક્ર ચાલ્યા કરે છે.
આગળ જોઈએ પ્રશ્ન નવ, તમારી આસપાસમાંથી મળી આવતી વસ્તુઓના ઉપયોગ કરીને હૃદયના ધબકારા માપવા માટેનું નમૂના નમૂનાનું નિર્માણ કરી તેની રચના અને કાર્યપદ્ધતિ લખો. તો અહીંયા માટે આપણે આકૃતિ આપી છે તે જોઈશું અને સાધન સામગ્રી, તો કે છ થી સાત સેન્ટીમીટર વ્યાસ ધરાવતી ગળણી, રબરની ટ્યુબ. હવે પદ્ધતિ જોઈએ. છ થી સાત સેન્ટીમીટરનો વ્યાસ ધરાવતી એક ગળણી લો, તેની પર રબરની ટ્યુબ એટલે કે પચાસ સેન્ટીમીટર લાંબી ચુસ્તપણે લગાવો. રબરને ખેંચીને ગળણીના મોં પર લગાવો અને ચુસ્તપણે રબરથી બાંધો. ટ્યુબને એક ટ્યુબનો એક ખુલ્લો છેડો કાન આગળ રાખો. ગળણીનો પહોળો ભાગ હૃદય નજીક છાતી પર રાખો. ધ્યાનથી સાંભળો. એક મિનિટમાં થતા ધબકારા માપો. ચારથી પાંચ મિનિટ સુધી દોડો અને પછી એક મિનિટમાં થતા હૃદયના ધબકારા માપો. નાડી દર પણ માપો. તમારા સહપાઠીના પણ આ જ રીતે હૃદયના ધબકારા અને નાડીનો દર માપો. તો અહીંયા કાર્ય પદ્ધતિમાં શું અંશે આપણે એક કોષ્ટક મળ્યું છે, અહીંયા આપેલું છે કે જેના અવલોકન દેખાય છે. તો ચાલો જોઈએ. તો એમાં વિવિધ વિદ્યાર્થીઓના નામ આપેલા છે અને એમની આરામદાયી સ્થિતિમાં જે ધબકારા હતા હૃદયના, બરાબર છે, એ અહીંયા આપેલા છે અને એમનો નાડી દર એ સમયે જે હતો એ અહીંયા આપેલો છે. ત્યારબાદ જ્યાં જ્યારે તેઓ ચારથી પાંચ મિનિટ માટે દોડે છે ત્યારબાદ એ જે ધબકારા સાંભળવા મળે છે એનો દર અહીંયા આપેલો છે અને ત્યારબાદ તેમનો નાડી દર એ સમયે અહીંયા આપેલો દર્શાવેલો છે. તેના પરથી આપણને શું નિર્ણય મળે છે તો જોઈએ તો કે હૃદયના ધબકારાનો દર અને નાડી નાડીના દર લગભગ સરખા હોય છે. દોડ્યા પછી હૃદયના ધબકારાનો દર અને નાડી દર સામાન્ય સ્થિતિ વખતના દર કરતાં વધારે હોય છે. આગળની એક્ટિવિટી જોવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન પર ક્લિક કરો. Thank you.